જે આપણે આગળનો વીડિયો લે કે પાણી અત્યારે આ તો આપણે પાણી હતું તો જે આ ખાણો છે, આ ખાણામાં પાણી ટપતું હતું, અત્યારે અડધા ફૂટ જેટલો ઉત્તર થયો પાણીનો. તો જય માતાજી બધા મિત્રોને, ફરી વાર સ્વાગત છે આપણા નવા વીડિયો સાથે. તો આગળ આપણે 2 દિવસ પહેલાં નદીનો વીડિયો લ્યા કે પાણી વધી ગયું અને પાણી ખૂબ આવી ગયું. આ જરી પાછા નદી વીડિયો લઈને આપણે તેથી આપણે આવ્યા હતા, તેથી 2 ફૂટ જેટલું પાણી હતું. આજે તમને બતાવું કેટલું પાણી, તો 2 ફૂટ કરતાં ખાવાનું ને જતું 1.5 ફૂટ જેટલું પાણી છે. હવે પેલી ફેર આવ્યા દારે 2 ફૂટ જેટલું પાણી હતું, અત્યારે 1.5 ફૂટ જ પાણી રહ્યું, એટલે અડધો ફૂટ જેટલું પાણી ઉતરી ગયું. આપણે 2 દિવસ જ ખાલી લેટ પડે, એટલે 2 દિવસમાં અડધો ફૂટ પાણી ઉતાર થયું નદીનું. ને અત્યારે જો આપણે પેલી જગ્યા આપણે પેલા ધાબલેથી પાછા આવ્યા હતા. આજ તો આપણે સવાર સવારમાં આવતા, એ આપણે બપોરના સમયે આવ્યા હતા તમને બતાવવા માટે કે નદીમાં પાણી આવી ગયું ને અત્યારે પાણી થોડોક ઉતાર થઈ ગયો, એટલે ખાસ વધારે નથી થયો, અડધો ફૂટ જેટલો પાણીનો ઉતાર થયો નદીમાં હવે. એટલે આપણે પબ્લિક ગયા છે ભેગા ભેગા અહીંથી તમને બતાવી દે કેટલું પાણી છે અને વચમાં જાય આજ તો. પણ પહેલી ફેર આવ્યા તો નથી જવાનું, કારણ કે ત્યાં શું લેડીઝ વધારે ના હતા એના કારણે. તો આપણે બન્યા રહેવાનો વિડીયોમાં. ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી લેજો, કમેન્ટ કરજો કે તમારે ત્યાં વરસાદ વધારે છે અને તમારે શું આ બનાસ નદી આવે છે? અમારે ત્યાં મારા ગામથી 2 કિલોમીટર જેટલું દૂર છે, આમ તો કાંઠ જ કહેવાય. અને અત્યારે તમને કહી દઉં કે ટ્રેક્ટર તો લોકો લઈ જાય ને આવે છે જાય ને એવું કરે, બાઇક બીજું કોઈ સાધન ના નીકળે, કારણ કે જો અહીંયા પાણી કેટલું છે ના પણ કે આટલું આટલું થાય અંદર બાઇક લઈને તો આવી જ ના એક પહેલી વાત તો, કારણ કે તે પાણી એટલું બધું છે, તમને બતાવી દઉં વચમાં જાય કેવું તાણ કરે છે, કેટલું બધું છે. આપણે હવે પેલો વીડિયો બનાવ્યો હતો કે નદીમાં પાણી આવી ગયું, તારે હે કે પાણી ખાસ આટલું નહોતું, પણ અત્યારે ખાસ વધી ગયું પાણીને. બીજું કે જો આ તાપડાના વિશે ખોળાના એટલે એક ફાયદો થયો હોય, ખબર પડે કે રસ્તો ક્યાં અને આ બાજુ બધું આપણે જોઈએ ને આ બધો રસ્તો હોય, પણ રસ્તો દેખાતો ના, કારણ કે થઈ ગયો રસ્તો બ્લોક. પણ તાપલા એટલે ખબર પડી જાય કે આ રસ્તો અહીંથી છે ને તમારે અહીંથી હાલવાનું, ને કે હવે આમાં કોઈ કેવી રીતે ખબર પડે કે રસ્તો ક્યાં છે.
એના માટે સ્પેશિયલ આવી સુવિધા કરી અને થોડીક કાળજીથી કાળજી રાખીને હાલી કે લોકો એના માટે આજે. અને રસ્તો હોય ને 12 ફૂટનો હોય, પણ હવે આ થાંભલેથી લઈને અહીંયા સુધી બધો રસ્તો જ છે. લોકો હાલી હવે જઈ કે વધારે પાણી આવી ગયું એટલું તાણ કરે કે હેડવામાં પણ તકલીફ પડશે. એટલે વળી પાછો પાણીનો થોડો અડધો ફૂટ જેટલો આપણે કેવો કે ઉતાર થયો, ખાસ એટલો બહુ વધારે નહીં થયો, અડધો ફૂટ જ. તાણમાં તો પાણી બી એટલું એટલું છે બધે. હવે હેઠ પેલા આરેથી આપણો આરો એ બાજુનો અને આ બાજુ આરો ઘણો સેટો, એટલે કમ કમ લંબાઈ કેવી હોય ને તો કેટલી થતી હશે અહીંયાથી બહુ લાગે 200-300 લંબાઈ થતી હશે નદીની આખી. એટલે નદી પહોળાઈ છે. 2017માં પાણી આવ્યું હતું ને ત્યારે તો ભયંકર હતો. આ થાંભલા દેખાય ને થાંભલા એ તમને ના દેખાય, કારણ કે એ તો બધા એક જાતનું કેવું ને હેરતું હોય ને બહાર એ હતી પૂર. આ થાંભલાથી ડબલ પાણી, એક થાંભલો કેવો ને તો આખો થાંભલો એટલું પાણી હતું, 30 ફૂટ જેટલું હતું પાણી. વળી પાછું પાણી તાણ કરવા માંડ્યું, આ પાણી તાણા વધારે જુઓ. લોકો જો બાદથી પણ હેડીને આવે પાણી, એટલે આટલામાં પાણી તાણ કરે છે, કારણ કે આ વચલું અને આ તો કોણ બાઇક લઈને તો સ્પેશિયલ આવું જ નહીં. તો બાઇક લઈને આવ્યા તો તમે માનજો કે ગયા આપણે બાઇકને પકડશો કે તમે ખુદ સંભાળશો. એટલે મારે પાણી હાવ ઉતરી જાય ને પછી જ આવજો, ત્યાં સુધી આવતા નહીં. કે જો પાણીનો ત્યાં તાણ ઘણું બધું આપણે વચ્ચું વચ્ચ આવી ગયા, તમને બતાવી દીધું કે પાણી કેટલું બધું છે. એટલે મહેરબાની કરીને બાઇક લઈને તો આવતા જ નહીં, પાણી ઉતરે ત્યાં સુધી તો. અત્યારે પાણીનો માત્ર અડધો ફૂટ જ ખાલી ઉતાર થયો છે. જુઓ પાણી અત્યારે તાણ કેટલું કરે. ના બધા અમુક પબ્લિક હેડે હવે ખૂબ તાણ ચારું પાણી જોવાય તો. આપણે પેલી બસ પેલી પહેલાં તો આ તાપલા ગયા હતા, પછી આગળ નતા ગયા, કારણ કે આગળ તો વધારે પાણી હતું. અત્યારે પાણી છે ને જે આપણે આગળનો વીડિયો લે કે પાણી અત્યારે આ તાપલે પાણી હતું તો જે આ ખાણો છે આ ખાણામાં પાણી ટપતું હતું, અત્યારે અડધા ફૂટ જેટલો ઉતર થયો પાણીનો.
હા ને, આપણે તમને મેં એક આ વીડિયો એટલા માટે તમે શેર કરેલો કે તમને લોકોનો ખ્યાલ આવી જાય કે નદીમાં હવે ને પાણી અડધો ફૂટ જેટલો ઉતાર થયો. બાકી તમે હવે આપણે ઉતાર થાય રહ્યો. બાઇક તો લઈને ત્યાં જે આવતા જ નહીં હું એટલે કહું તમને હું બતાવતો રહીશ, કારણ કે મારે બતાવવાનું એક જ કારણ છે કે રસ્તો લોકો માટે અહીં શોર્ટકટ પડે અને વધારે અવર જવર અહીંથી થાય, તેના માટે રસ્તો અત્યારે બ્લોક છે બાઇક માટે તો. બાકી ફોર વ્હીલ એ પણ ના નીકળે, એક જ માત્ર નીકળે તો કોઈ મોટું વાસણ ટેટ કરે એવું નીકળે કે ટેટ કરે ત્રણ ચાર નીકળે. અત્યારે પાણીનો ઉતાર એટલે હા ઉતરી જાય સાથે તમારી સાથે વીડિયો લઈને આવીશ. અત્યારે તો બસ હું તમને એક નવા અપડેટ બતાવી દઉં કે પાણીનો અત્યારે હજુ વધારો જ છે. જુઓ બાઇક તો તમે જુઓ કે મને કેળા પાણી બાઇક તો બાઇકની આપણે હાઈટ બહુ તો બહુ ઘણા કેળાવતી હોય આખા બાઇકની. તેના માટે આપણે સવાર સવારમાં સ્પેશિયલ તમારા માટે વીડિયો લઈને આવ્યો. અને જોઈએ કે પહેલાં તમે આ બાઇક દોરી ના હો તમે થાકી જશો સવારે, એટલે મહેરબાની કરીને પહેલેથી તમે દોરી ના આપો, નકર તો તમારે હે ને અત્યારે પાણી ઉતાર થાય ત્યાં સુધી ગમે ત્યાં બીજો કોઈ રસ્તો ગોતે હાલવાનો. જ્યારે પાણી ઉતરશે તો તમારી સામે બીજો વીડિયો લઈને આવીશ. તો અત્યારે બસ આટલું જ. શેર કરી દેજો અને સપોર્ટ કરજો, નવા ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. બસ તમને એક નવા વીડિયો સાથે હું અમને મળીશ. જ્યારે પાણીનો હા ઉતાર થશે ને ત્યારે આવીશ. અત્યારે બસ આટલું જ. જય માતાજી.